નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, જો તમારે સ્વસ્થ રહેવું હોય, નિરોગી રહેવું હોય તો તમારે ખાણીપીણીનું ખૂબ ધ્યાન રાખવું પડશે. તમે શું ખાઈ રહ્યા છો તેની સીધી અસર સ્વાસ્થ્ય પર દેખાતી હોય છે. હવે આવામાં જો તમે અમુક વસ્તુનું નિયમિત સેવન કરશો તો તમારા શરીરને ચોક્કસપણે ફાયદો થઈ શકે છે. ઘરની અંદર રહેલા રસોડાના મસાલા પણ ઘણીવાર આપણને ખૂબ મદદ કરે છે અને જો સ્વાસ્થ્યને સારું રાખવું હોય તો પણ આ મસાલા તમને મદદ કરશે. મિત્રો, તમારા ઘરની અંદર આખા ધાણા તો હશે જ. હવે તમને એમ થાય કે આ કયો પ્રશ્ન છે, આખા ધાણા તો રસોઈ માટે વપરાય જ છે, પરંતુ આના સિવાય આનો બીજો પણ એક ઉપયોગ છે. તો મિત્રો, જો તમે ખાલી પેટે ધાણાનું પાણી પીવાનું શરૂ કરી દેશો તો તમને ચોક્કસપણે ફાયદો દેખાશે. હવે એ કેવી રીતે? તો ધાણાના જે બીજ હોય તે તમારા શરીરને ઠંડુ રાખવામાં મદદ કરે છે. ઘણા બધા લોકો એવા હોય છે કે જેમને પાચન સંબંધિત સમસ્યા હોય, એસિડિટી થઈ જવાની સમસ્યા હોય, તો તેમના માટે તો આ ખૂબ કારગર નીવડે છે. એસિડિટીની સમસ્યામાં ધાણાનું પાણી તમને ખૂબ મદદ કરશે. આ સિવાય ઉનાળાની ઋતુમાં કે જ્યારે ખૂબ ગરમી પડતી હોય છે, આવા દિવસોમાં પણ તમારે ધાણાનું પાણી પીવું જોઈએ. ધાણાનું પાણી પીવાથી તમારા શરીરની અંદર ઠંડક સર્જાશે અને તમને તકલીફ પણ નહીં થાય. આ સિવાય તમે ધાણાનું પાણી જે પી રહ્યા છો એ પાણીમાં ન્યુટ્રિશન પણ ખૂબ ભરપૂર રહેલું હોય છે. આનાથી શું થશે કે શરીરને પોષક તત્વો મળી રહેશે. ધાણાના બીજમાં વિટામિન કે, વિટામિન સી અને વિટામિન એ પણ ભરપૂર હોય છે, જેનાથી પણ તમારા શરીરને ખૂબ ફાયદો થશે. હવે બીજા જે લીલા કલરના ધાણા હોય છે એનો તો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ જ છે, ગાર્નિશિંગ માટે ઉપયોગ કરીએ છીએ, તે પણ શરીરને ખૂબ મદદરૂપ થાય છે. ધાણા ફાઇબર એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, જેનાથી શું થશે કે તમારા શરીરને બૂસ્ટ મળશે. ધાણાનું પાણી જો તમે નિયમિતપણે સવારમાં ખાલી પેટે પી લો છો તો આનાથી તમારા શરીરના મેટાબોલિઝમને બૂસ્ટ મળે છે. આનાથી શું થયું કે શરીરને આખો દિવસ એનર્જી લાગશે. જો તમે વજન ઓછું કરવાનો નિર્ણય કરો છો પરંતુ વજન ઓછું થતું જ નથી, તો આવા સંજોગોમાં તમે ધાણાનું પાણી પી શકો છો. વેટ લોસ માટે ધાણાનું પાણી ખૂબ મદદરૂપ થાય છે. ધાણાનું પાણી તમારી ઇમ્યુનિટી સિસ્ટમને પણ બૂસ્ટ કરે છે. જો તમારી ઇમ્યુનિટી કમજોર હોય તો પણ તમે આ ધાણાનું પાણી પી શકો. ધાણાનું પાણી બોડીને ડિટોક્સ પણ કરે છે. આ સાથે શરીરના ટોક્સિન્સને પણ દૂર કરશે. ધાણામાં એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણો પણ છે. હવે આનાથી જો તમને સ્કિન એલર્જી થતી હોય તો એનાથી પણ તમને રાહત અપાવશે અને બચાવ કરશે. તો દર્શક મિત્રો, આટલા બધા ઉપયોગી છે આ ધાણાનું પાણી. જો તમે પીવાનું શરૂ કરશો તો ચોક્કસપણે તમને ફાયદા દેખાશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.